DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ખાનપુર ગામ પાસેથી બોલેરો ગાડીમાંથી વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. ડભોઈ તાલુકામાં ચાલતી ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા કડક હાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર કેજે ઝાલાની સૂચના મુજબ ડભોઈ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અંગેની પીએસઆઈ એલ.એચ. ગોહિલ તથા ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ કામગીરીમાં નીકળ્યા હતા. તે દરમિયાન બાતમીના આધારે તાલુકાના ફરતી કોઈ ગામ પાસે વોચમાં હતા. દરમિયાન બોલેરો ગાડી આવી તેને ઇશારો કરી ઊભી રાખવા જણાવતા જ વાહન ચાલક તાલુકાના કાયાવરોહણ રોડ તરફ ભાગી છૂટ્યો હતો. પોલીસે તાત્કાલિક બીટના જમાદાર શૈલેષભાઈને જણાવતા તેઓએ ખાનપુર ગામ પાસે ખાનગી વાહનો દ્વારા રોડ બંધ કરી બોલેરો ગાડીને ઝડપી પાડી હતી. ફિલ્મી ઢબે પીછો કરતા પોલીસ કર્મચારીઓ ત્યાં પહોંચી જઈ બોલેરો ગાડીમાં તપાસ કરતા ચોરખાનામાંથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકના ક્વાર્ટર તથા બિયરની કુલ બોટલ નંગ 3500, જેની કિંમત રૂપિયા 4,89,660 તથા પ્રોહિબિશન મુદ્દામાલની હેરાફેરીમાં પકડાયેલ બોલેરો ગાડી જેની કિંમત રૂપિયા 8 લાખ, અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ 1 જેની કિંમત રૂપિયા 500, આમ કુલ મળીને 12,90,160નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.